શું ખેડૂત મિત્રો, તમે પણ જો તમારા ખેતરમાં ઝટકા મશીનનું ફેન્સિંગ કરવા માંગતા હોય તો ખેડૂત મિત્રો, અમે તમારી માટે લઈને આવ્યા છીએ સ્માર્ટ ઝટકા દોરી. કે ખેડૂત મિત્રો, આ છે સ્માર્ટ ઝટકા દોરી. આ દોરી છે આપણે એસએસ ત્રણસો ચારના મટીરિયલમાંથી બનાવેલી છે, જેમાં હું કે એસએસનો આખો ભાગ આવે છે, એમાંથી બનાવેલો આ રોલ છે. તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આ એસએસ ત્રણસો ચારનું બનેલી ઝટકા દોરી છે. આ રોલની અંદર આપણે નવ તાર આપેલા છે. તમે અહીંયા આપણે જોઈ રહ્યા છો કે નવ તાર છે, જ્યાં નવ તારની અંદર તમારે ત્રણ એસએસ ત્રણસો ચારના કે ત્રણ વાયર આવશે, છ આપણે પ્લાસ્ટિકના વાયર આવે. આમ બન આમ જોવા જઈએ એટલે નવ તારની આ ઝટકા દોરી છે. અને ખેડૂત મિત્રો, આ ઝટકા દોરી ત્રણ કેજીના બંડલથી આખું રોલ બનાવેલા છે, ત્રણ ત્રણ કેજી સમથિંગના. પ્લસ આની લેન્થની વાતચીત કરીએ ખેડૂત મિત્રો, તો એક કિલોમાં છસો ને પચાસ ફૂટ જેટલું તમને આમાં કામ મળે છે. એટલે માર્કેટમાં વાયરની દ્રષ્ટિએ જોવા જઈએ તો તમને સારામાં સારું રિઝલ્ટ પણ મળશે અને લેન્થ પણ મળશે અને સસ્તું અને પાછું ટકાઉવાળું મળશે. અને ખેડૂત મિત્રો, આ ઝટકા દોરી આપણે ઝટકા મશીનમાં અહીંયા આપણે ટેસ્ટિંગ કરીને તમને બતાવી દઉં. ચાલો, અહીંયા ઝટકા મશીનનું જે ફેન્સિંગ આ મશીન પડેલું છે, મશીનના પાછળ આપણે ઝટકા મશીન દોરીનો વાયર લગાવેલો છે. હવે આપણે ચાલો હું મશીન ચાલુ કરીને આપણે શોર્ટ જોઈ લઈએ. તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આપણે ઝટકા મશીનમાં આપણે હું કે શોર્ટ પણ તમને સારો એવો મળી જશે, કેમ કે એસએસના મટીરિયલમાંથી બનાવેલી આ દોરી છે, એટલા માટે તમને હું કે ઝટકો પણ પૂરેપૂરો મળશે. આનાથી તમારો કે પાવર કપાવવાનો કે એવો કાંઈ તમારો પ્રશ્ન રહે અને ઝટકો તમને તાકાતવાળો ઝટકો પણ મળી રહેશે. જોઈ રહ્યા છો, આવી જ રીતે જો તમે પણ જો તમારા ખેતરમાં ખેડૂત મિત્રો આ ઝટકા દોરી લગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરીને આજે જ તમે આ ઝટકા દોરીનો ઓર્ડર પણ કરી શકશો. અને ખેડૂત મિત્રો, આ વિડીયો બીજા ખેડૂતોને શેર કરો, કારણ કે એમના પણ ખેતરમાં વારંવાર તાર બદલવા પડતા હોય છે, જંગ લાગી જતો હોય, કાટ લાગી જતો હોય છે. જો એમને પણ આ ઝટકા દોરી હું કે ઉપયોગ થાય એટલા માટે આ વિડીયો શેર કરો અને ઓર્ડર કરવા માટે નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને તમે તાલુકા અથવા જિલ્લામાં તમને ડિલિવરી પણ કરી આપવામાં આવશે. તો રાહ શેની જોવો છો ખેડૂત મિત્ર, આજે તમારા પણ ખેતરમાં સ્માર્ટ ઝટકા દોરી લગાવો. ધન્યવાદ.